મારું નામ સૂર્ય છે. સૂર્યથી આપણે પરિચિત છીએ. આપણી રોજની શરૂઆત સૂર્યોદયથી થાય છે અને સૂર્ય સન્માનિત તારો છે, જે પૃથ્વી પરના જીવનનો દાતા ગણાય છે. સૂર્ય સૂર્ય એટલે પૃથ્વી એટલે સૂર્યથી પૃથ્વી પૃથ્વીથી સૂર્ય તેર લગભગ તેર લાખ ગણો મોટો ગણાય છે. સૂર્યને ફરતે ચક્કર લગાવવું હોય તો હજાર કિમીના વેગથી ચાલતા વિમાનમાં બેસીને જઈએ તો એકસો સાત વર્ષ નીકળી જાય. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે. આથી જે પદાર્થનું વજન પૃથ્વી પર એક કિગ્રા હોય તેનું વજન સૂર્ય સપાટી પર અઠ્યાવીસ કિગ્રા થાય છે. ગુરુત્વાકર્ષણ શક્તિના લીધે જ ગ્રહોના પોતાના ચોક્કસમાં રહેલા છે તે અને તે પૃથ્વી તેમની આસપાસ ફરે છે. સૂર્યથી પૃથ્વી પંદર કરોડ કિમી દૂર છે. સૂર્યના કિરણોને સૂર્યના કિરણોને ધરતી પર પહોંચવા ધરતી પર પહોંચવા સવા આઠ મિનિટનો સમય લાગે છે. સૂર્ય સપાટી હંમેશા સ્થિર રહે છે અને તેમાં અનેક કિમી લાંબી પ્રજ્વલિત અને અગ્નિ જ્વાળાનો સમાવેશ થાય છે. સૂર્યનું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. તે તેમાં હાઇડ્રોજન અને હિલિયન હિલિયન હિલિયમ વાયુનો વાયુની પ્રક્રિયા પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે, જેને આપણે ઊર્જા કહીએ છીએ. તેથી સૂર્ય સપાટી ખૂબ જ ગરમ રહે છે. સૂર્યની ઉર્જાના કારણ સૂર્યની ઉર્જાને કારણે પૃથ્વી પૃથ્વી પૃથ્વીને જીવસૃષ્ટિ જીવન સૃષ્ટિ પામી છે. સૂર્યને સજીવોના પાલક તરીકે પણ સૂર્ય સજીવોના પાલક તરીકે પણ ઓળખાય છે.